ફરી વખત સરથાણા પોલીસ ને છેતરપિંડીના આરોપીઓ વિરુદ્ધ સંગઠિત ક્રાઇમ ની કલમો નો ઉમેરો કરવામાં સફળતા પડી મળતી માહિતી મુજબ છેતરપિંડી કરવાના ગુનામાં ફરાર આરોપી ને ઝડપી પાડીને સંગઠિત ક્રાઇમ ની બી એનએસ ની કલમ

પૈસાના બદલામાં તેઓના ફ્લેટનું બહાના ખત કરી આપેલ હતા જે ફ્લેટ પાંચ વર્ષ અગાઉ તેઓએ વેચાણ કરી લીધો હતો આ રીતે તેઓએ ખોટા દસ્તાવેજો બનાવીને ફરિયાદી પાસે બીજાના નામે છેતરપિંડી કરેલ તથા આરોપી મુકેશા ફ્લેટનો સરથાણા પોલીસે અમદાવાદ થી ઝડપી આ આરોપીઓમાં કપિલ વસોયા અને નિર્મલ વસાયા હજુ પણ ફરાર છે આરોપીને ઝડપી પાડ્યા બાદ પણ એ ખુલાસો થયો હતો કે આ તમામ આરોપીઓ વિરુદ્ધ સુરત શહેર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં થઈ હતી અને તેમાં પણ ફરાર હતા જેમાં ડુમસ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે ચોવીસ દરમિયાન બે ફરિયાદો દાખલ થઈ હતી જ્યારે ફલાયન્સ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો અને સરથાણામાં એક ગુનો દાખલ થયો સાથે આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમ વર્ક કરવામાં આવ્યો હતો જેમાં સરથાણાના પીઆઈ શ્રી એમબી ઝાલા સાહેબને અંગત બાકમીદારોએસ હ્યુમન સોર્સિસ તથા ગુપ્ત માહિતી મળી હતી કે મુકેશ મનસુખભાઈ મેનપરા અમદાવાદ છુપાયેલો છે તેની સંપૂર્ણ ખાતરી કર્યા બાદ એક ટીમ પીએસઆઈ અને એવી ભરવાડ માર્ગદર્શન હેઠળ અમદાવાદ ખાતે મોકલવામાં આવી હતી જેમાં આરોપીને દબોજવામાં સફળતા મળ્યા બાદ આરોપીને અમદાવાદથી સુરત લાવવામાં આવ્યો હતો આ ફરિયાદમાં મુખ્ય સૂત્રધાર મુકેશ મનસુખભાઈ મેંદપરા ને ઝડપી પાડ્યો હતો જેમાં કોર્ટમાં રજૂ કરીને સંગઠિત ક્રાઇમને એકસો કલમોનો ઉમેરો કરવાનો અભિપ્રાય કોર્ટમાં મંજૂર થતા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા જેની સંપૂર્ણ તપાસ અને સઘન પૂછપરછ આ મુકેશ મહેનપુરાની સરથાણા પોલીસ કરી રહી છે અને બીજા બે આરોપી કપિલ વસોયા અને નિર્મલ વસોયા વિશે પણ આ મુકેશ મહેનપુરા પાસેથી માહિતી મેળવી રહ્યા છે જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ